નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટ બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 6 ત્રીજો મહિનો 2025, વાર થયો ગુરુવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં 20 કિલો વરીનો ભાવ મિત્રો 8530 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4960 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 8530 રૂપિયા સુધી. ઈસબગુલ 2100 રૂપિયાથી 2300 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1180 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2063 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1500 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2700 રૂપિયા સુધી અને ધાણા 1750થી 1750 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.